નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી થશે, સમૃદ્ધ ગુજરાતના ખેડૂતો પણ સમૃદ્ધ બનશે, આવા મોટા મોટા બણગા સરકાર તરફથી હંમેશા ફૂંકવામાં આવે છે. તો બીજી તરફ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી પણ સરકાર નથી આપી શકતી અને ગુજરાતના ખેડૂતો અનેક વિસ્તારોમાં એવી સ્થિતિ છે કે સિંચાઈના પાણી માટે ટળવળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી સમાચાર મળ્યા છે કે સુરેન્દ્રનગરમાં જે કેનાલમાંથી ખેડૂતો પાણી લઈ રહ્યા છે, આ ખેડૂતોને પાણી ચોર સમજી તેની સામે હવે કેસ દાખલ કરવાનું શરૂ કર્યું છે. પોલીસ તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. મૂડીના એક ખેડૂત વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરી તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. તેનો ગુનો છે તેને કેનાલમાંથી સિંચાઈ માટે પાણી લીધું. જો સરકાર સિંચાઈ માટે ખેડૂતોને પાણી નથી પૂરું પાડી શકતી તો પછી ખેડૂતો કરે શું? ખેડૂતો આ રીતે કેનાલમાંથી પાણી લઈ અને ખેતરમાં વાવેલા પાકને પાણી પીવડાવવા માટે મજબૂર બન્યા છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ખેતી ખૂબ જ મોંઘી થઈ રહી છે. એક તરફ જંતુનાશક દવાના ભાવ વધી રહ્યા છે, બિયારણના ભાવ વધી રહ્યા છે, સુપર ખાતરના ભાવ દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે, મજૂરી વધી રહી છે. આ તમામ બાબતે ગરીબ ખેડૂતોને હવે ખેતી કરવી પોસાય એમ નથી અને આ બધું જ કર્યા બાદ જ્યારે તેનું ઉત્પાદન માર્કેટ યાર્ડ સુધી વેચવા માટે ખેડૂતો જાય છે તો ઉત્પાદનના પોષણક્ષમ ભાવ નથી મળતા, એટલે ખેડૂતોને તો બધી તરફ પીસાવાનું જ છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોનો આક્ષેપ છે કે ખેતી ખાતર સિંચાઈ માટે જ્યારે કેનાલમાંથી પાણી લેવામાં આવે છે તો ખેડૂતો વિરુદ્ધ ખોટા કેસ દાખલ કરી દેવામાં આવે છે. અમુક ખેડૂતો તો એવા છે કે જે નિર્દોષ છે અને છતાં પણ તેમની વિરુદ્ધ કેસ દાખલ કરી દેવામાં આવ્યા છે. અમુક ખેડૂતોએ એફિડેવિટ રજૂ કરી પોતાનાથી ક્યાંક ભૂલ થઈ ગઈ હોવાનું રજૂ કર્યું છે, જ્યારે અમુક ખેડૂતો તો એવા છે કે જે પોતાને નિર્દોષ પણ સાબિત નથી કરી શક્યા. જ્યારે મૂળી તાલુકાના એક ખેડૂત વિરુદ્ધ પાસા હેઠળ ગુનો નોંધી અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. આ પરિસ્થિતિનું જ્યારે સર્જન થયું છે જેના કારણે સિંચાઈ માટે કેનાલમાંથી પાણી લેતા ખેડૂતોમાં હવે ડર ફેલાઈ ગયો છે અને ખેડૂતો પોતાનું ઘર છોડી અને ભાગી જવા માટે મજબૂર બન્યા છે. આ ખેડૂતોનું કહેવું છે કે આ વિસ્તારમાં એવા ઘણા બુટલેગરો છે કે જેમની વિરુદ્ધ 5 થી 7 જેટલા કેસ નોંધાયેલા છે અને છતાં પણ તેઓ બેફામ ફરે છે, તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. જ્યારે ખેડૂતો સિંચાઈ માટે કેનાલમાંથી પાણી લે છે, આવા ખેડૂતોને પાણી ચોર સાબિત કરવાનો કારસો હવે સરકાર તરફથી ઘડવામાં આવ્યો છે અને સરકાર તરફથી ખેડૂતો વિરુદ્ધ આ પ્રકારની કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. તો આ અંગે આગામી દિવસોમાં મહારેલી યોજી અને વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કારણ કે સરકાર એક તરફ સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે સક્ષમ નથી, ખેડૂતો સુધી સિંચાઈનું પાણી નથી પહોંચાડી શકતી અને બીજી તરફ ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે જ્યારે કેનાલમાંથી સિંચાઈનું પાણી લે છે તો તેમને પાણી ચોર સમજી તેમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવે છે. એટલે ખેડૂતોનું કહેવું છે કે સરકારની જે આ બેધારી નીતિ છે, આ નીતિ નહીં ચલાવી લેવામાં આવે અને આગામી દિવસોમાં આ સમગ્ર મામલે આંદોલન કરવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો એક તરફ આ વખતનો ચોમાસું પાક ખેડૂતો માટે જોખમી પુરવાર થયો છે, કારણ કે અતિવૃષ્ટિના કારણે ઘણા બધા જિલ્લાઓમાં ખેડૂતોનો પાક, ચોમાસું જે પાક કહી શકાય તે નિષ્ફળ ગયો હતો. મગફળી, કપાસનો પાક, તલનો પાક સદંતરપણે નિષ્ફળ નીવડ્યો હતો અને જેની ભરપાઈ કરવા માટે સરકાર તરફથી કૃષિ પેકેજની જાહેરાત તો કરી દેવામાં આવી, પરંતુ આ કૃષિ પેકેજના નાણાં ખેડૂતો સુધી ક્યારે પહોંચશે? કૃષિ પેકેજ ખેડૂતો સુધી પહોંચાડવામાં સરકાર બહાનાબાજી કરી રહી છે, ઠાકાઠૈયા કરી રહી છે અને જો આ પેકેજ આપશે સરકાર તો એના માટેની પણ અમુક શરતો મૂકવામાં આવી છે. એટલે એવું કહી શકાય કે એક તરફ સરકારને કૃષિ પેકેજ આપવામાં પણ વાંધો છે, ઘણા બધા બહાના સૂજે છે અને બીજી તરફ જ્યારે ખેડૂતો પોતાનો હવે બચ્યો રચ્યો જે પાક છે તેને બચાવવા માટે, સિંચાઈ માટે જે પાણી લઈ રહ્યા છે તેની સામે હવે તમે પાણી ચોર સમજી કેસ નોંધી રહ્યા છો. 5 થી 10 ખેડૂતો હોય તો સમજ્યા, 300 ખેડૂતો વિરુદ્ધ આ કેસ નોંધાયા છે અને એક ખેડૂતો વિરુદ્ધ તો પાસા હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. એટલે ન માત્ર સુરેન્દ્રનગર જિલ્લા પરંતુ સમગ્ર રાજ્યમાં આ મામલે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. એક તરફ નર્મદાના પાણી છે તે કચ્છના નાના રણમાં પહોંચી રહ્યા છે અને જેના કારણે અગરિયાઓની માઠી દશા પહોંચી છે કે જ્યાં પાણીની જરૂર નથી ત્યાં નર્મદાના પાણી પહોંચી રહ્યા છે અને હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. રણમાં એમનેમ જ બેફામ પાણી જઈ રહ્યું છે. ઘણી બધી શૈક્ષિક સંસ્થાઓ દ્વારા પણ સરકારનું આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ સરકાર દ્વારા આ મામલે કોઈ પગલાં નથી ભરવામાં આવતા અને જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તે અટકાવવામાં નથી આવી રહ્યો. એક તરફ અગરિયાઓ મુશ્કેલીમાં મુકાયા છે તો બીજી તરફ ખેડૂતો જ્યારે સિંચાઈ માટે પાણી લઈ રહ્યા છે તો ખેડૂતો વિરુદ્ધ કેસ નોંધવામાં આવી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે કચ્છના નાના રણમાં જે રીતે નર્મદાનું પાણી વેડફાઈ રહ્યું છે, હજારો લીટર પાણી એમ જ રણમાં જઈ રહ્યું છે, અગરિયાઓને નુકસાન પહોંચી રહ્યું છે, તેમની દશા માઠી થઈ છે અને બીજી તરફ સિંચાઈ માટે પાણી લેનાર ખેડૂતો કે જે પોતાની મહામૂલી ખેતી બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે એવા ખેડૂતોને તમે જેલમાં ધકેલી રહ્યા છો. એટલે ક્યાંક સરકારને જ પાણીની કિંમત નથી. આ સમગ્ર મામલે હાલ તો ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરી સુરેન્દ્રનગરના ખેડૂતો, એટલે કે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વિરુદ્ધ જ્યારે કેસ નોંધાયા છે ત્યારે તમામ ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે અને આગામી દિવસોમાં સરકાર વિરુદ્ધ આ મામલે આંદોલન કરવામાં આવશે, વિરોધ પ્રદર્શનો કરવામાં આવશે, કારણ કે સરકાર સિંચાઈનું પાણી નથી આપી શકતી અને જ્યારે ખેડૂતો કેનાલમાંથી પાણી લઈ અને પોતાની ખેતી બચાવવાનો પ્રયાસ કરે છે, પોતાનો પાક બચાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે સરકાર તરફથી આવા પગલાં ઉઠાવવામાં આવે છે, ખેડૂતો વિરુદ્ધ કેસ કરવામાં આવે છે. ત્યારે જોવાનું રહ્યું આ મામલે ખેડૂતો તરફથી હવે આગામી દિવસોમાં કેવા પગલાં ભરવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.